રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ નવા વ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, આજના આ વ્લોગના માધ્યમથી હું કુલ તમારા માટે બે ગાય વેચવા માટે લઈને આવી ગયો છું અને આ બંને ગાય ટોપ ક્લાસ ક્વોલિટીની છે અને વિડીયોની અંદર સરનામા સહિતની બધી જ માહિતી આપવામાં આવશે, માટે વિડીયોને પૂરો જોજો. મિત્રો, આપણે રોજે રોજ આવા વીડિયો લાવતા હોઈએ છીએ, તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. અને એક જરૂરી સૂચના મિત્રો તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો તમારે કાંઈ જ કરવાનું નથી. જો તમારે વીડિયો મુકાવવો હોય તો તમારી ગાય ભેંસના ચારથી પાંચ પોઠા, વીડિયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મને મોકલાવી આપવું. મિત્રો, હું જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, એકદમ મફત જાહેરાત કરી આપું છું. તો જરૂર જરૂરથી જો તમારે પશુઓ વેચવાના હોય તો મને પર્સનલી આપણા યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મને મોકલાવી આપવું. આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે અને મારું નામ છે મિત્રો રવિભાઈ. જાહેરાત એકદમ ફ્રી કરી આપું છું. હાલ મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો હાલ મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ એચએફ ગાયને વેચવાની છે. માહિતીની વાત કરીએ તો મિત્રો, હાલમાં આ ગાય આઠ મહિનાની ગાભણ છે, પહેલું વેતર છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ ટોપ ક્લાસ ક્વોલિટીની અંદર છે અને સાથે સાથે આઠ મહિનાની ગાભણ છે. મિત્રો, સરનામું અને પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અત્યારે હું આગળ ગાય બતાવું છું એના વિડીયોના અંતમાં આપી દઈશ, તો વિડીયોને પૂરો જોજો. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર બેની વાત કરીએ તો હાલ તમને હું વ્લોગના માધ્યમથી બતાવું છું, એકદમ સરસ મજાની ટોપ ક્લાસ ક્વોલિટીની તમે જોઈ શકો છો કે આ ગાયને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી એકદમ ફર્સ્ટ ક્લાસ છે. વ્લોગના માધ્યમથી મિત્રો હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તો મિત્રો, હવે આપણે આ બંને ગાયોના એડ્રેસની વાત કરી લઈએ તો પહેલા નંબરની અંદર જે તમે ગાય જોઈ એ ગાય તમને મહેસાણા જિલ્લાની અંદર જોવા મળશે અને પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, અત્યારે આપણે લાસ્ટ બીજા નંબરની અંદર તમે જે ગાય જોઈ એ ગાય તમને બોટાદ જિલ્લાની અંદર જોવા મળશે, સોરી મિત્રો, બોટાદ તાલુકાની અંદર તમને જોવા મળશે. અને વધારે પડતી માહિતી પૂછવા માટે હું પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા આપું છું. આશા રાખું છું કે તમને આજનો આ બ્લોગ પસંદ આવ્યો હોય. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.